તો ગયા લેક્ચરમાં આપણે વાત કરી હતી ખૂણાઓની, બરાબર? 30 અને 60નો ખૂણો હોય તો વિધેયોના માપ કઈ રીતે માપ, સાઇન થીટા કોસ એ દરેક વિધેયના આપણે માનની ચર્ચાઓ કરી. આજે હવે 45ના ખૂણા માટે અને 90 અને 0ના ખૂણા માટે હું વાત કરીશ. તો 45ના ખૂણા માટે વિધેયોના માપ કઈ રીતે યાદ રાખવા અને કઈ રીતે એને પચાવવા એની વાત કરીએ. વિધેયોના માપ પેલી વસ્તુ એમને એમ જ રહેશે જે આપણે ભણી હતી કે સાઇન અને કોસ ખૂણાનો સરવાળો 90 થાય તો એની કિંમતો સરખી રહેશે, બરાબર? ધારો કે સાઇન જે 30 થતું હતું એ જ કોસ 60 થતું હતું, બરાબર? જે ટેન 60 થતું હતું એ જ કોટ 30 થતું હતું. તો આ જે વસ્તુ હતી અહીંયા 45માં બી લાગુ પડશે, બરાબર? તો એની વાત કરી લઈએ, આની હાલ જરૂર નથી. હવે 45માં ત્રિકોણ કેવો થશે? તો હું ત્રિકોણ બી દોરી દઉં, જોઈ લઈએ. 45 માટેનો ત્રિકોણ. હવે મને કહો કે જો આ ખૂણો 90 હોય, એક ખૂણાને હું 45 કહું આ ખૂણાને, તો ત્રીજો ખૂણો કેટલો થશે? 45 જ થાય, કેમ કે ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો 180, આ 90 હોય, આ 45 છે, તો અહીં 45 જ વધ્યો, તો ટોટલ એક થઈ જશે. તો આનો અર્થ એવો થયો, જો આના આગળ હું 1 લખી દઉં, આપણે 30 અને 60માં કેવું કરતા હતા, આવું લખ્યું હતું, યાદ હોય તો. 30ના સામે આપણે 1 લખ્યું હતું, અહીંયા આપણે 2 લખ્યા હતા કર્ણમાં, અને અહીંયા જે 60 હતું ત્યાં પાયથાગોરસથી આપણે √3 શોધ્યા હતા. તો અહીંયા આપણે 45 સામેના મેં 1 લખ્યું અને ત્રિકોણનો સમરૂપતાના નિયમ પ્રમાણે ખૂણાની સામેની બાજુ 1 હોય તો આ બી 45 છે ને, તો આનો બી માપ શું થાય? 1 જ થાય. હવે આ 1 હોય અને આ 1 હોય તો આ એસીનું માપ કોણ કહેશે મને? કર્ણનું માપ કોણ કહેશે? √2. કઈ રીતે આવ્યું? પાયથાગોરસના પ્રમેયથી. ખબર કોઈને ના પડી હોય તો અહીં સાઈડમાં હું શોધી દઉં છું કે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે એસીનો સ્ક્વેર બરાબર એબીનો સ્ક્વેર વત્તા બીસીનો સ્ક્વેર થાય. એબીનો સ્ક્વેર એટલે 1નો વર્ગ, બીસીનો સ્ક્વેર 1નો વર્ગ, એટલે 1 વત્તા 1 બરાબર થઈ જશે 2. તો એસીનો વર્ગ 2 થાય તો એસીનો વર્ગમૂળ લઈ લઈએ તો એ √2 થઈ જશે. તો એસીનું માપ થઈ ગયું √2. આટલા સુધી બરાબર? ઠીક છે. હવે ખૂણાઓના માપ શોધો, અરે વિધેયના માપ. આવી જાઓ, પહેલું વિધેય સાઇન 45. હવે 45 તમે કોઈ પણ લઈ શકો, આને બી લો તો બી ચાલશે અને આ ખૂણો લો તો બી ચાલશે. 45 સાઇન એટલે સામેની બાજુ એટલે 1 ભાગ્યા કર્ણ એટલે √2. એ જ વસ્તુ કોસ 45 થશે. કેમ? કેમ કે સાઇન 45 અને કોસ 45 સરખા થાય, ખૂણાનો સરવાળો 90. જોઈ લો, કોસ 45, 45 પાછળની બાજુ એટલે 1 ભાગ્યા √2. સમજાય છે બધું? ખ્યાલ આવી રહ્યો છે?
ટેન 45ની કિંમત કોણ કહેશે મને? સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, એટલે એક ભાગ્યા એક એટલે એક જ થશે. અને જે ટેન 45 હશે એ શું થશે? કોટ 45, બરાબર ને? સેક પાઈ બાય ફોરની કિંમત કહો મને. પાઈ બાય ફોર એટલે 45, ફરીથી એકના એક જ વસ્તુ છે. સેક એટલે કોસનું ઊંધું. હા, સરસ, કોસનું ઊંધું. હવે કોસનું જવાબ હતો 1/√2, તો એનું વ્યસ્ત કરી દો એટલે √2 થઈ જશે, બરાબર? અહીંથી સીધું આનું ઉલટાઈ દેવાનું. અને જે સેક 45 હશે એ જ કોસેક 45 હશે. સમજાઈ રહી છે ને વાત? હવે હું રેડિયનમાં આપણે વાત કરીશું. તો આ બધી હતી 45 માટેની કિંમતો. તમને બે મળી ગઈ તો બીજી બે મળી જશે તરત, ત્રણ મળી તો બીજી ત્રણ તરત મળી જશે. તો મેં પાંચે પાંચ શોધી કાઢી, સોરી છ એ છ. ખ્યાલ આવી ગયો? તો 45 માટે વાત આ હતી. તો આપણે 30, 60, 45ની વાત કરી લીધી. હવે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ અને જે બધાને જનરલી ભૂલ પડતી હોય પેલી 0 અને 1 વાળી, તો આપણે વાત કરવાની છે હવે 90 અને 0 માટે. તો ખૂણાઓ હું ચારે ચાર ખૂણાઓ લઈ લઉં છું, 0, 90, 180, 270 અને 360. આ બધાની કિંમત કઈ રીતે ફટાફટ યાદ રાખવી એની વાત કરી લઈએ. રેડિયનમાં લખવું હોય તો તમે સમજી લેજો. રેડિયનમાં એટલે 0 radian, pi by 2 radian, pi radian, 3 pi by 2 radian, 2 pi radian, બરાબર? આના માટે જે આપણે મેં પેલું વર્તુળ દોર્યું હતું કાર્તેજીયન પદ્ધતિમાં મેં લીધું હતું, એનું જ હું ફરીથી વાત કરીશ અને એ વસ્તુ દરેક જગ્યાએ ઉપયોગ થશે આપણે. જો આ મેં એક્સ વાય સિસ્ટમ બતાવી દીધી. કોકનું માઇક ચાલુ છે, થોડું બંધ કરી દો ને એટલે થોડું બધાને ડિસ્ટર્બ ના થાય, બરાબર? સરસ. આ મેં વર્તુળ લઈ લીધું, આને થોડું સેન્ટરમાં લાવી દઈએ, બરાબર? એક વાત કહો, આ ધન એક્સ અક્ષ દિશા, ધન વાય, ઋણ એક્સ, ઋણ વાય. સરસ. આ પહેલું ચરણ થાય, આ બીજું ચરણ, આ ત્રીજું ચરણ. આપણે બીજા લેક્ચર કે ત્રીજા લેક્ચરમાં વાત કરી હતી. હવે જો આ વર્તુળની ત્રિજ્યા 1 હોય, બરાબર, આને કહેવાય એકમ વર્તુળ. જે વર્તુળની ત્રિજ્યા 1 હોય એને કહેવાય એકમ વર્તુળ. એટલે ત્રિજ્યાને હું લઈ લઉં છું 1 એકમ, 1 એકમ, બરાબર. હવે જો વર્તુળની ત્રિજ્યા 1 હોય તો આ બિંદુના યામ શું થાય? કોઈ કહેશે? એક્સ અક્ષ પર આ ઉગમ બિંદુ છે 0 0, આ બિંદુના યામ શું થશે? જો ત્રિજ્યા 1 હોય તો, એટલે આ જે વર્તુળ છે એની ત્રિજ્યા 1 છે, આના યામ શું થશે? આ બિંદુના એક્સ વાય હોય, આ એક્સ અક્ષ પર હોય અને હું કહી દઉં આ ત્રિજ્યાનું માપ 1 છે, આ વર્તુળ છે એનું કેન્દ્ર છે, ત્રિજ્યા 1 છે, તો આ બિંદુનું યામ શું થશે? આ બિંદુના જો એક્સ અક્ષમાં 1 થશે અને વાય અક્ષ 0 છે, બરાબર ને? ત્રિજ્યા 1 છે એટલે 1 0. આ બિંદુના યામ 0 1, કેમ કે વાય એક્સ હોય તો એક્સ ઘટક 0 થાય અને વાય ઘટક તો પ્લસ રહેશે એટલે 1. અને ત્રિજ્યા આટલી જે લંબાઈ છે આ લંબાઈ 1 છે, ત્રિજ્યાની લંબાઈ 1, દરેક જગ્યાએ 1 જ છે. ડાબી સાઈડ આવી જાઓ તો હવે એક્સ ઋણ થઈ જશે એટલે -1 0, અને નીચે આવી જાઓ તો એક્સ 0 હશે, વાય ઋણ થઈ જશે -1. એક્સ અક્ષ પર હોય, એક્સ અક્ષ હોય તો એક્સ ઘટક હોય, વાય ઘટક 0 હોય, અને વાય એક્સ હોય તો વાય ઘટક હોય અને એક્સ એક્સ ઘટક 0 હોય. મેં એને વર્તુળ કીધું છે, વર્તુળની ત્રિજ્યા મેં 1 કહી દીધી, તો આ લંબાઈ 1 છે તો આ 1 થાય, આ 1 થાય, વાય 1 થાય, અહીંયા -1 થાય કેમ કે નેગેટિવ ઋણ છે, મતલબ ઋણ એક્સ દિશા છે અને આ ઋણ વાય દિશા છે એટલે નેગેટિવ -1. જો હવે ખૂણાની વાત કરી, આ બિંદુ આગળ આ દિશામાં ખૂણો આપણે શું લેતા હતા? 0. હું ડિગ્રીમાં વાત કરું, રેડિયનમાં તમે સમજી લેશો ડાયરેક્ટ. અહીંયા આપણો ખૂણો કેટલો હોય? 90. અહીંયા આપણો ખૂણો કેટલો હોય? 180. અહીંયા ખૂણો આપણો 270 અને અહીંયા ફરીથી એક ચક્કર પાછા આવી જાય એટલે 360. નોંધની વાત કરીએ તો અહીંયા તમારે સમજવાનું એ છે, જ્યારે તમે કાર્ટેશિયન યામ પદ્ધતિમાં એક્સ વાય લખતા હોય બિંદુના યામ, બરાબર, એક્સ વાય એટલે કાર્ટેશિયન પદ્ધતિમાં એક્સ એક્સ બિંદુ વાય બિંદુ, એક્સ વાય હંમેશા એક્સ ઘટક હોય ને એ કોસ થીટા થાય અને વાય ઘટક એ સાઇન થીટા થાય. કઈ રીતે થાય તમે આ રીતે એને સમજી શકાય. ધારો કે હું એક આ રીતે એક સદિશ, મતલબ એક આ રીતે કિંમત લઉં, અહીંયા થીટા લઉં, તો ધારો કે આને હું કહી દઉં, આ ધારો કે એક જ એકમ છે આપણું, તો આ જે ભાગ છે આ ત્રિકોણનો, આ પાછળની બાજુમાં શું આવે? કોસ થીટા આવે, અને સામેની બાજુમાં શું આવશે? Sine theta. તો પાછળની બાજુ કોસ થીટા એટલે પાછળની, એટલે આ એક્સિસ પર જોઈએ એને આપણે કોસ થીટા કહીશું, અને જે ઊભી એક્સ આવશે વાય એક્સ એના પર આવશે એના પર સાઇન થીટા કહીશું. તમને આ બધી ખબર ના પડી હોય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. તમારે હાલ એટલું સમજવાનું કે એક્સ ઘટક હશે શું હશે? કોસ થીટા હશે, અને વાય ઘટક હશે શું હશે? સાઇન થીટા હશે. યાદ રહેશે આટલું? કોઈ બી બિંદુ માટે થીટાની કિંમત કોઈ પણ હોય, જ્યારે બી હું બિંદુના યામ લખું એક્સ વાય, તો એક્સ ઘટક કોસ થીટા કહેવાય, વાય ઘટક સાઇન થીટા કહેવાય. આટલા સુધી બરાબર છે? બરાબર. હવે જો થીટા બરાબર 0 ડિગ્રી, થીટા બરાબર 0 ડિગ્રી માટે મારા યામ શું હતા? 1 0 દેખાઈ રહ્યા છે. જો થીટા બરાબર 0 ડિગ્રી એ તમારા યામ શું છે? 1 0. તો 1 0 મેં હમણાં જ કીધું, એક્સ ઘટક હોય એને શું કહેવાય? કોસ ઘટક કહેવાય. તો cos 0 degree sine 0 degree, ખૂણો 0, ખૂણો થીટા શું છે? 0 છે. તો 1 0ના સરખાઈ શકાય, cos 0 degree sine 0 degree. તો અહીંયાથી આપણને બે કિંમતો મળી ગઈ, સરખાઈ દો. કોસ 0 ડિગ્રીનો જવાબ શું થશે? 1, અને સાઇન 0 ડિગ્રીનો જવાબ શું થશે? 0.
સમજાય છે વાત? 0 ડિગ્રીએ તમારું બિંદુ છે 1 0, તો કોસ અને સાઇનની કિંમત 0 આગળ મળી ગઈ, એકદમ સિમ્પલ રીતે. હવે હું ખૂણો આગળ જઉં, હવે હું ખૂણો લઉં છું 90. તો 90 આગળ તમારા યામ શું છે જુઓ, 90 આગળ યામ મારો છે 0 1. તો 0 1ને હું સરખાઈશ કોના જોડે? પહેલો ઘટક કોસ, પણ હવે ખૂણો થઈ ગયો તમારો 90. બીજો ઘટક સાઇન, પણ હવે ખૂણો થઈ ગયો તમારો 90. સરખાઈ દો આને એકબીજા જોડે, તો કોસ 90 જોડે સરખાવો તો કોસ 90 શું થશે? એક્સ ઘટક એક્સ ઘટક 0. સાઇન ઘટક સરખાવો તો સાઇન ઘટક અહીંયા વાય છે સાઇન 90, અહીંયા વાય છે 1, તો સાઇન 90 શું થશે? 1. સમજાઈ ગઈ આ ચાર કિંમતો 0 અને 1ની, સોરી 0 અને 90ની. પેલું જે ટેબલ યાદ રાખ્યું હતું ને, ટેબલ યાદ રાખવાની જરૂર નથી, સીધું આ રીતે દોરી દો. અહીંયા 1 0 છે, 0 1, તો અહીંથી ખબર પડી ગઈ ભાઈ કોસ 0 1 થશે, સાઇન 0 0 થશે. કોસ 90 શું થશે? 0 થશે, સાઇન 90 થશે 1. હવે મને એમ કહો કોસ 180 શું થાય અને સાઇન 180 શું થાય? સમજાય છે વાત?
-1 cos x.
હા, કોસ 180, કોસ એટલે એક્સ ઘટક જોવાનો, એક્સ ઘટક શું છે? -1, તો કોસ 180 થશે -1, કોસ સાઇન 180 થશે 0. એ જ રીતે કોસ 270 થશે 0, સાઇન 270 થશે -1, કોસ 0 થશે મતલબ 360, કોસ 360 ફરીથી થશે 1 અને સાઇન 360 ફરીથી થશે 0, બરાબર? તો એક્સ ઘટક હોય કોસ હોય, વાય ઘટક હોય એ સાઇન હોય, ખૂણો જે પ્રમાણે થતો હોય એ પ્રમાણે લખી દેવાનો. તો તમને દેખો 0, 90, 180, 270, 360, એટલે પાંચે પાંચ ખૂણાની સાઇન અને કોસની કિંમતો તમે ગોખવાની નહીં, પેલું જે ટેબલમાં ગોખતા હતા ને, હવે તમે ટેબલ જોશો ને તો તમે આ જ કરતા હતા એકચ્યુઅલી, ખરેખર જોતા હોય તો આપણે આવું કરતા હતા, અહીંયા સાઇન લખતા હતા, અહીંયા કોસ, અહીં 0થી શરૂ કરીને અહીંયા 90 લખતા હતા, બરાબર? અને તમે આવું જ કરતા હતા કે જો સાઇન 0 0 લખતા હોય તો આપણે તમે અહીંયા કોસમાં 0થી શરૂ કરતા હતા, સાઇન 90 આપણે 1 લખતા હતા અને અહીંયા આપણે 1થી શરૂ કરતા. તો ખરેખર હતું 1, જુઓ સાઇન 0 એ કોસ 1 થાય, સાઇન 0 થાય, તો સાઇન 0 એ કોસ 1 થાય, સાઇન 0 થાય. પણ આ બધું આપણે આખું ટેબલ બનાવવું પડતું હતું, બધું લખતા હતા. હવે બધું લખવાની માથાકૂટ કરવાની નહીં, ફટાફટ આ રીતે જ ત્રિકોણ મતલબ ગોળ દોરી દો ને હવે તો કિંમત યાદ બી રહી જશે, કેમ કે ગોળ દોરીને કરવાનું કંઈ નહીં, ખાલી તમારે એકમ વર્તુળ લેવાનું છે અને એ પ્રમાણે કિંમતો લખવાની છે. સમજાઈ ગઈ વાત? ખબર પડે છે? જો આગળની કિંમત હું લખી દઉં, 90ની વાત થઈ ગઈ. થીટા બરાબર 180 હોય તો જે તમારું -1 અને 0 હતું, કોસ 180 સાઇન 180, અને તમે સરખાવી દો તો કોસ 180નો જવાબ થઈ ગયો તમારા જોડે શું? -1, અને સાઇન 180નો જવાબ થઈ ગયો તમારા જોડે શું? 0. એ રીતે તમે 270 બી લખી દો, 360 બી લખી દો, 360 અને 0નો જવાબ સરખો થશે. તો બધા હું લખતો નથી, તમે સમજી ગયા હું શું કહેવા માગું છું. ખબર પડી ગઈ? ખ્યાલ આવી ગયો?
તો આપણે પાંચ ખૂણા માટે વાત કરી, પાંચ ખૂણા અહીંયા થઈ ગયા, 30, 60, 45 પહેલાં આપણે વાત કરી લીધી અને બીજા પાંચ ખૂણા આપણે અહીંયા વાત કરી લીધી. મેં શું કર્યું, આપણે 0, 90, 180, 270ના ખૂણાનો શોધવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, એટલે મેં એક એકમ વર્તુળ દોર્યું. એકમ વર્તુળ એટલે જે વર્તુળ જેની ત્રિજ્યા એક એકમ હોય. હવે આ વર્તુળ હોય, ત્રિજ્યા એની એક એકમ હોય, તો એક્સ ઘટક પર આ જે એમ થશે આ બિંદુનું એમ શું થાય? ધન એક્સ દિશા છે એટલે એક્સ ઘટક થશે 1 અને એક્સ ઘટક પર વાય તમારો 0 હોય એટલે 0. આ ધન વાય દિશા છે એટલે એક્સ હોય 0 અને વાય હોય 1. આ બિંદુના એમ શું થશે? આ ઋણ એક્સ દિશા એટલે -1 અને વાય એક્સ દિશા પર તમારી વાય ઘટક 0 હોય એટલે 0. અને આ ઋણ વાય દિશા છે તો એક્સ 0 થશે અને વાય શું થશે? -1. તો આ રીતે મેં ચાર બિંદુના યામ લખી લીધા. હવે મને ખબર છે કે આ ખૂણો 0 હોય, આ 90 હોય, આ 180 હોય, 270 હોય. તમારે હવે રેડિયનમાં લખવું તો લખાય, તો હું તમને ખાલી સમજાવવા. અહીં તમે 0નો 0, pi by 2, pi, 3 pi by 2 અને પાછું ફરીને 360 એટલે 2 પાઈ, બરાબર? તો 0, pi by 2, pi, 3 pi by 2 ને 2 પાઈ. હવે એક્સ ઘટક હોય એ કોસનો હોય અને વાય ઘટક હોય એ સાઇનનો હોય. તો આ ખૂણો, આ જે બિંદુ છે આના માટે ખૂણો 0 છે, તો પહેલો ઘટક હોય એ કોસ હોય, વાય ઘટક એ સાઇન હોય. તો કોસ 0 થશે 1, સાઇન 0 થશે 0, કોસ 90 થશે 0, સાઇન 90 થશે 1, કોસ 180 થશે -1, સાઇન 180 થશે 0, કોસ 270 થશે 0, સાઇન 270 થશે -1 અને ફાઇનલી એક ચક્કર આખું ફરી લઈએ તો કોસ 360 અથવા કોસ 2 પાઈ થશે 1 અને સાઇન 360 અથવા સાઇન 2 પાઈ થશે શું? 0. તો આ દરેક કિંમત આપણે 6 વિધેયની કિંમત 0, pi by 2, pi, 3 pi by 2 અને 2 પાઈ માટે યાદ રાખી લીધી. જો 6 વિધેય થઈ ગયા અને 5 ખૂણા થઈ ગયા, 30 કિંમતો આપણી ક્લિયર થઈ ગઈ હતી. 30, 60 અને 45ની કેટલી કિંમતો હતી ટોટલ? 6 તરી 18 એ, ઠીક હે ને? 6 વિધેયો અને 3 કિંમતો તો 18 એ. તો 30 અને 18 સીધી 48 કિંમતો આપણને તો યાદ જ રહી ગઈ એમને એમ જ, બરાબર? ગોખ્યા વગર સીધી યાદ રહી ગઈ. હવે કોઈ બી વસ્તુ કે ભાઈ સાઇન 45 1/√2, ટેન 45 1. હું તમને હવે રેન્ડમલી પૂછું, ધારો કે હું હવે હટાવી દઉં છું, મને જવાબ આપો કે શું થશે કોસ 180ની કિંમત શું થશે? જોયા વગર થોડું સમજીને કહો. કોસ 180 કોઈ કહેશે જવાબ?
-1.
-1. જો તમારે કઈ રીતે યાદ રાખવાનું, આ મેં ચિત્ર તો દોરી દીધું, બરાબર? મેં અહીંયા ચિત્ર તો દોરી દીધું. આ ચિત્રને તમે એકવાર એક બે વાર જુઓ, બે ત્રણ વાર જુઓ એટલે મગજમાં છપાઈ જશે કે ભાઈ 0 અહીંયા જ હોય, 90 અહીંયા હોય, 180 અહીંયા હોય, 270 આ તો આપણને ખબર જ છે. 1001 આ તો કંઈ ગોખવાની જરૂર નથી, આ તો બિંદુના યામ જ છે જે તમે કાર્ટેશિયન ભૂમિતિમાં ભણ્યા હતા ધોરણ 10માં. તો હવે તમને કોઈ પણ કિંમત આપી દે અને કોઈ પણ વિધેય આપી દે અને ખૂણાનું માપ આપી દે તો તમને કિંમતો શોધતા મતલબ જવાબ આવતા આવડી જાય, બરાબર? ધારો કે તમને પૂછો ભાઈ સાઇન 3 પાઈ બાય 2 શું થશે, તો સાઇન એટલે પહેલાં તો યાદ આવવું જોઈએ કે વાય ઘટક, ઓકે. 3 પાઈ બાય 2 એટલે અહીંયા નહીં આવે, અહીંયા નહીં આવે, નીચે આવશે. હવે નીચે આવશે તો યામ થાય 0 -1, સાઇન એટલે -1, તો સાઇન 3 પાઈ બાય 2 -1 વાર્તા પતી ગઈ.
બરાબર? Sine 0 0, cos 0 1, tan 0 0. ટેનની કિંમત રહેવા દો, સાઇન પહેલાં આની સમજી લો પહેલાં. આ ટેન તો બતાવી દઉં કઈ ત્યાં આવે, બરાબર? એટલે તમારી 0, 30, 45, 60, 90, 180, 270 અને 360 કિંમત સુધીની બધી કિંમતો તમારી વાર્તા પતી ગઈ. ગોખવાની નથી, આપણે કઈ રીતે યાદ રાખવું એ આપણને ટેકનિક આપણે સમજી ગયા છે. ખબર પડી ગયા બધાને? બરાબર. હવે ટેનની વાત કરીએ તો આમાં ટેનમાં જવું હોય તો બહુ શાંતિથી સાચવવું. ટેન અને કોટની કિંમતો માટે સમજો શાંતિથી. અચ્છા, ભાગાકારમાં, બરાબર, ધારો કે હું લખું 3 ભાગ્યા 0, આનો જવાબ શું થાય? આ 3 પહેલાં મને આનો જવાબ કહો, 0 ભાગ્યા 3, 0 ભાગ્યા 3નો જવાબ શું થાય? 0. 3 ગુણ્યા 0નો જવાબ 0. આનો જવાબ કોણ કહેશે? અવ્યાખ્યાયિત. તો આપણને ખબર છે, દસમા આવતું તો સરસ. જ્યારે એક નોંધ લખી હોય તો લખી દો કે ગણિતમાં છેદમાં 0 હોય તો આપણે એનો જોડે જવાબ શું થશે? છેદમાં 0 એટલે 0 હોય તો જવાબ વ્યાખ્યાયિત નથી, જવાબ અવ્યાખ્યાયિત. બરાબર? આપણને આ થોડું ખબર હતી, એના પર થોડું ધ્યાન રાખી લીધું. હવે આનો ઉપયોગ હું કરીશ. હવે જો ટેનની કિંમતો શોધવી છે ને, તો જો હું ટેન 0નું શોધવાનો પ્રયાસ કરું. હવે મને ટેનની તો કોઈ ગતાગમ પડતી નહીં, મને તો એ જ ખબર પડે કે ભાઈ ટેન એટલે સાઇન 0 ભાગ્યા કોસ 0 થાય. ઠીક છે, સાઇન 0 શું થાય? કોણ કહેશે કિંમત? હવે મનમાં થોડું પેલું ચિત્ર આવી ગયું હોય તો ડાયરેક્ટ આવશે કહેતા 0, સાઇન 0 0. કઈ રીતે ખબર પડી? 0 એટલે અહીંયા થશે 1 0, એટલે સાઇન 0 0, કોસ 0 1, તો 0 ભાગ્યા 1 0. ઓકે, સરસ. હવે 90ની વાત કરું, ટેન 90 અથવા પાઈ બાય 2. 90 જનરલી તમે નહીં લખવાનું, તમારે આ રીતે લખવાનું. તો એ થશે સાઇન પાઈ બાય 2 ભાગ્યા કોસ પાઈ બાય 2. અચ્છા, પાઈ બાય 2 માટે ભાઈ કન્ડિશનો શું હતી? પાઈ બાય 2 એટલે અહીં બિંદુ શું હતું? 0 1 હતું. તો હવે તમારો સાઇન શું થઈ જશે? 1, કોસ થશે 0, છેદમાં 0 આવે તો અવ્યાખ્યાયિત. સમજાઈ રહી છે ને વાત? બહુ કોઈ ગોખવાનું નહીં. ટેન એટલે સાઇન ભાગ્યા કોસ. સાઇનની કિંમતો ખબર છે, કોસની કિંમતો ખબર, ભાગાકાર તો કરતા આવડે જ છે બસ. અવ્યાખ્યાયિત એટલે ઇન્ફિનિટી થાય, એટલે ઇન્ફાઇનાઇટ તરફ જાય. તમે કેલ્ક્યુલેટરમાં તો નહીં આવે, સાયન્ટિફિક કેલ્ક્યુલેટરમાં આવશે, પણ એની કિંમત અનંત હોય. અનંત એટલે બહુ જ આ રીતે એનો ગ્રાફ ધીરે ધીરે આપણે ભણીશું કે પાઈ બાય 2 આગળ ટેનનો જવાબ અનંત એકદમ સ્પર્શક હોય. અત્યારે તમે ચિંતા કરવાની જરૂર નથી, પણ અવ્યાખ્યાયિત એટલે તમે એને ડિસિઝન ના લઈ શકો, એ ફિક્સ ના હોય, અનંત હોય. આગળ જઈએ, ટેન પાઈ, ટેન પાઈ એટલે 180. હવે પાઈ આગળ તમે જોઈ લો શું હતું? -1 અને 0. તો cos pi, sorry sine pi ભાગ્યા કોસ પાઈ.
સાઇન પાઈનો જવાબ શું થાય? શું આવશે જવાબ? સાઇન પાઈ. જો ભાઈ, પાઈ અહીંયા આ ખૂણો થઈ ગયો ને પાઈ. સાઇન એટલે વાય ઘટક 0, નહીં નહીં નહીં, કોસ એટલે એક્સ ઘટક, સાઇન એટલે વાય ઘટક. કોસ -1, 0 ભાગ્યા ગમે તે હોય જવાબ થાય 0, એટલે ટેન પાઈનો જવાબ થશે 0. તો આ રીતે તમે ટેન મળી ગયું. હવે ટેન મળી ગયું તો કોટ પાઈ શું થશે? કોણ કહેશે? -1 ભાગ્યા 0 એટલે જવાબ શું થશે? અવ્યાખ્યાયિત, ઇન્ફિનિટી. બરાબર? કેમ કે જો ટેન 0 હોય, કોટ એટલે ટેનનું વ્યસ્ત એટલે 1 અપોન 0, પણ નીચે 0 તો વ્યાખ્યાયિત નહીં, એટલે કોટ પાઈ શું થશે? ઇન્ફિનિટી. સમજાઈ રહી છે વાત? અલગ અલગ. હવે મને બે ત્રણ કિંમતો તમે કહી દો. એટલે ધારો કે ટેન 3 પાઈ બાય 2નો જવાબ મને કહી દો અને ટેન 2 પાઈનો બી જવાબ કહી દો, તો મને ખબર પડી જાય તમને આવડી ગયું. ચલો, 3 pi by 2, 3 pi by 2 ક્યાં આવશે? નીચે આવશે. તો ત્યાં આગળ પેલું બિંદુ લખાવો અને પછી જવાબ શોધી કાઢો. બિંદુ અહીં શું થશે? બિંદુના યામ 0, નહીં નહીં, 0 -1. કેમ કે જો વાય એક્સ છે એટલે એક્સ વાય એક્સ હોય ને તો એક્સ 0 હોય અને એક્સ એક્સ હોય તો વાયની કિંમત 0 હોય, એટલે એક્સ તો 0 લખી દેવાનો. નીચે છે, નીચે એટલે ઋણ વાય, ઋણ વાય એટલે -1. સમજાઈ ગઈ વાત? કાર્ટેશિયન યામ પદ્ધતિમાં જે કરતા હતા એ જ કર્યું છે મેં. ટેન એટલે સાઇન ભાગ્યા કોસ. હું પહેલાં ડાયરેક્ટ સાઇનની કિંમત લખી. સાઇન એટલે વાય ઘટક એટલે -1 ભાગ્યા 0, એટલે જવાબ થશે આનો શું? અવ્યાખ્યાયિત. બરાબર છે ને? સાઇન ભાગ્યા કોસ, કોસ છે 0 એટલે નીચે છેદમાં 0 હોય તો અવ્યાખ્યાયિત એટલે ઇન્ફિનિટી. અને ટેન 2 પાઈની વાત કરો, 2 પાઈ એટલે ફરીથી તમે ફરીને ચક્કર ત્યાં જ આવી ગયું, એટલે થઈ ગયું 1 0 1 0, એટલે સાઇનની કિંમત 0, કોસની કિંમત 1, એટલે જવાબ થશે 0. એટલે ટેન 2 પાઈ અને ટેન 0નો જવાબ કેવો થશે? સરખો. કેમ કે બંને એક જ જગ્યાએ આવી ગયા. જુઓ, 0 બી અહીંયા આવશે, 2 પાઈ બી અહીંયા જ આવ્યું, તો બંને એક જ લાઇન પર આવ્યા. એટલે આ લાઇન પર જે બી બધું આવશે દરેકનો જવાબ સરખો જ થવાનો. બરાબર? એ આગળ આગળ હું ધીરે ધીરે વાત કરીશ, હું આગળ વધારતો જઈશ, ચક્કરો ફરતો જાય. આ આપણે એક અહીંયા એક જ ચક્કર ફર્યા છે, બીજું ચક્કર ફરો તો અહીં 360ના 720 થઈ જાય, ત્રીજું ચક્કર ફરો તો ખૂણો વધતો જશે. એ આપણે પાછળ વાત કરીશું. બરાબર? કોઈને કંઈ ડાઉટ હોય, ખબર ના પડી હોય, પૂછી લેજો અહીંથી. કેમ કે જેમ આગળ જશે ને હવે આ બધી વસ્તુ દર વખતે હું વાત નહીં કરી, હું સીધું હવે જે આગળ હું સાદુરૂપ આપીશ એમાં સીધો ચકેડું દોરી દઈને ફટાફટ લખી દે કિંમતો. બરાબર? એટલે એકદમ બેઝિક, એકદમ ફટાફટ તૈયાર કરો. અને ત્રિકોણમિતિ તો એવી વસ્તુ છે જે 12મું નહીં, એન્જિનિયરિંગ મતલબ જ્યાં સુધી જશો ત્યાં બેઝિક આ જ રહેશે. બરાબર? અને આગળ જઈને કોઈ આ બધી વાત નહીં કરે, તમારા પાયો અત્યારે મજબૂત કરવાનો છે. ઠીક છે? તો હવે જે આપણા બેઝિક ત્રણ સૂત્રો છે, એક સૂત્ર છે સાઇન સ્ક્વેર વત્તા કોસ સ્ક્વેર થીટા, એમાંથી હું બીજા બે સૂત્રો લાવીશ. કિંમતો આપણે બધી થઈ ગઈ, કિંમતો કઈ રીતે યાદ રાખવી એની આપણે વાત કરી લીધી. કાલે હું આને સીધો કિંમતો પૂછીશ હો, એટલે મને જવાબ કહેવો પડશે તમારે, તૈયાર કરો જવાબ. સૂત્રો ત્રણ મહત્ત્વના સૂત્રો છે ત્રિકોણમિતિના, જે તમે 10મામાં ભણ્યા હતા અને 11માં ફરીથી હું રિવાઇઝ કરું છું અને કઈથી આ એને સાબિતી બી આપી દઉં છું. સૌથી પહેલું સૂત્ર સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા શું થાય જવાબ?
ભાઈ? એક એક થાય. ઓકે, હવે એના પરથી હું બીજું બનાવું છું. જોજો, હું આ સૂત્ર લઉં છું, સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા. આના પરથી બીજું સૂત્ર બનાવી દઉં છું. બંને બાજુ જોજો, બંને બાજુ સાઇન સ્ક્વેર થીટા વડે ભાગતા, હું પહેલાં બંને બાજુ સાઇન સ્ક્વેર થીટા વડે ભાગું છું. જોજો, સાઇન સ્ક્વેર થીટા વડે ભાગી દઈએ તો દરેક ઘટકને સાઇન સ્ક્વેર થીટા વડે ભાગવાનો, એટલે સાઇન સ્ક્વેર થીટા હતું ભાગે sine square theta, cos square theta હતું જ એમને એમ જ, એના ભાગાકારમાં કોસ સાઇન સ્ક્વેર થીટા અને એક ભાગ્યા સાઇન સ્ક્વેર થીટા બરાબર. Sine square theta sine square theta cancel, અહીં વધશે એક. કોસ ભાગ્યા સાઇન, આના રીતે લખાય, હા કોટ. ટોટલ વર્ક છે એનો હું આ રીતે લખી દઉં છું, અને આ વન અપોન સાઇન થીટા છે એના બી શું લખાય એનો તમે જવાબ આપજો. ખાલી મેં સાદુરૂપ આપ્યું, આની જરૂર નથી, પણ મેં ખાલી લખ્યું સારું લાગે એના માટે. આ થઈ જાય કોસ ભાગ્યા સાઇન એટલે કોટ થીટા, એટલે કોટ સ્ક્વેર થીટા, અને આ વન અપોન સાઇન શું થશે? કોસેક, એટલે કોસેક સ્ક્વેર થીટા. જેને ખબર ના પડી હોય જોઈ લો કૌંસમાં, કોસ થીટા ભાગ્યા સાઇન થીટાને શું કહેવાય? કોટ થીટા કહેવાય. મેં એની કિંમત મૂકી કાઢી અને વન અપોન સાઇન થીટા એટલે સાઇનનો વ્યસ્ત શું થાય? કોસેક, મેં એની કિંમત મૂકી દીધી. તો ફાઇનલી મને એક મસ્ત મજાનું એક સરસ સમીકરણ મળી ગયું. જો કોસેક સ્ક્વેર થીટાનું હું એમને એમ રાખું છું જમણી સાઈડ, આજે કોટ સ્ક્વેર થીટા એને પેલ બાજુ જશે તો પ્લસ થશે, તો પેલ બાજુ જશે તો માઇનસ થઈ જશે, અને બરાબર ડાબી સાઈડ તો વધુ એકના એક જ. આમાં કંઈ ખબર ના પડી હોય સાદા રૂપમાં? હલો, આ સમજાયું શું કર્યું? કોસ સ્ક્વેર થીટા એમને એમ રાખ્યા, કોટ સ્ક્વેર થીટા જે પ્લસ હતા એને મેં પેલી બાજુ માઇનસ લઈ લીધા. ના ખ્યાલ આવે? એક મિનિટ, જો કન્ફ્યુઝ નહીં જવાનું. કંઈ નહીં કર્યું મેં, એક આ બાજુ રાખ્યા, આ બાજુ હતા એને મેં એમ જ રાખ્યા. કોસેક સ્ક્વેર થીટા, આજે કોટ સ્ક્વેર થીટા હું આ બાજુ લઈ દીધો, માઇનસ થઈ જાય ને. કઈ રીતે? નાના દાદા કરતા હતા ને, ધારો કે 1 વત્તા 4 બરાબર 5 છે, તો એકને આ 4 પેલી બાજુ જાય તો 5 માઇનસ 4 થાય ને, ખબર પડે છે ને? પ્લસની પ્લસ હોય તો માઇનસ થઈ જાય, માઇનસ હોય તો પ્લસ થઈ જાય, એ રીતે. તો ફાઇનલી મેં એના પછી જવાબ લખી દીધો કે cosec square theta minus cot square theta, એનો જવાબ શું થશે? 1. આ તમારું સૂત્ર થઈ ગયું છે, યાદ રાખવાનું. સાબિત આ રીતે થાય, તમારે સાબિતીથી કંઈ લેવા દેવા નથી, પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે કઈ રીતે આવ્યું, બરાબર. આ અગત્યનું સૂત્ર છે, આની બી જરૂર બહુ પડશે. કઈ રીતે યાદ રાખવાના એ હમણાં બતાવી દઉં. તો મેં પહેલાં શું કર્યું? સાઇન સ્ક્વેર વડે ભાગ્યા. હવે હું નંબર 3 જે બીજું સૂત્ર છે એને સાબિત કરું છું, કોસ સ્ક્વેર વડે ભાગીશું. સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા હતું, એને તો મેં એમને એમ જ રાખ્યું. હવે બંને બાજુ કોસ સ્ક્વેર થીટા વડે ભાગતા. થીટા એટલે ખૂણો છે, એટલે તમારે થીટાની ચિંતા નહીં કરવાની. થીટાની જગ્યાએ એક્સ બી હોઈ શકે પરીક્ષામાં કે ગમે ત્યાં, થીટાની ચિંતા નહીં કરવાની. કોસ સ્ક્વેર વડે ભાગી દઉં તો સાઇન સ્ક્વેર થીટા ભાગ્યા cos square theta, cos square theta ભાગ્યા cos square theta one direct લખી દઉં, બરાબર એક ભાગ્યા કોસ સ્ક્વેર થીટા. હવે સાઇન થીટા ભાગ્યા કોસ થીટા જવાબ શું થશે? ટેન થીટા, એટલે આના ટેન સ્ક્વેર થીટા લખાય. Cos square theta cos square theta cancel થઈ ગયું એટલે વધ્યો એક. વન અપોન કોસ એટલે થઈ જશે સેક થીટા, એટલે ઉપર આવશે એટલે સેક સ્ક્વેર થીટા. તો ફાઇનલી અહીંયા મને જવાબ મળી ગયો. જો અહીંયા હું શું કરું છું, આ ટેન સ્ક્વેર થીટાને જમણી સાઈડ લઈ લઉં છું, તો એક આ બાજુ રહેશે. સેક સ્ક્વેર થીટા મેં ટેન સ્ક્વેર થીટાના પેલા બાર લઈ લીધા. તો આને થોડું સરખી રીતે હું લખી દઉં તો મારું નંબર 3 વાળું ઇક્વેશન મળી ગયું, sec square theta minus tan square theta બરાબર થઈ ગયું એક, બરાબર. તો આ ત્રણ તમારે તો ખરેખર હું આ જે બોક્સ દોરું એટલું જ યાદ રાખવાનું, આ તો મેં તમને સાબિતી આપી. હવે અહીંયા જે ત્રણ સૂત્રો લખું છું ને ખાસ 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 યાદ રાખવાના, બરાબર. Sine square theta plus cos square theta શું થઈ જાય? એક. બીજું sec square theta minus tan square theta બરાબર એક, મેં હમણાં આ સાબિત કર્યું એ. અને ત્રીજું cosec square theta minus cot square theta, એનો જવાબ થઈ જશે એક. હવે આ વસ્તુ કઈ રીતે હું યાદ રાખું છું અને કઈ રીતે યાદ રહેશે જોઈ લો. જમણી સાઈડ દરેકમાં એક આવશે, બધાને ખબર છે. Sine square plus cos square, sine અને દેખો એક આમાં એક પહેલાં સમજી લો કઈ રીતે આવ્યા, પછી એક હું ટેકનિક બતાવી દઉં. સાઇન અને કોસ હંમેશા જોડે જ આવશે, બરાબર. આપણે પહેલાં બી જોડે આવતા હતા, અહીંયા બી જોડે જ આવશે, પણ ત્યાં ખાલી પ્લસ આવશે એવું ધ્યાન રાખવાનું. દરેકમાં દેખો વર્ગ છે, દરેકમાં જમણી સાઈડ વન છે, એટલે એક વાત એ ક્લિયર થઈ ગઈ. Sine square plus cos square, sine કોસમાં plus આવશે, સેક ટેન અને બીજા બેમાં માઇનસ આવશે. ઓકે, સાઇન અને કોસ હંમેશા જોડે આવશે, એ જ રીતે સેક અને ટેન હંમેશા જોડે આવશે, એ જ રીતે કોસેક અને કોટ હંમેશા જોડે જ આવશે, બરાબર. આ તમે ફોલો, આ જે મેથડ છે ને જોડે આવશે વાળી, એ તમારે વિકલન આગળ ચેપ્ટર આવશે એમાંય જોડે આવશે, સંકલન આવશે એમાંય બધું જોડે જ આવશે, બરાબર. એટલે એ બેને સારું બને છે, ભાઈબંધી છે, બરાબર, રામ લખન જેવું છે. તો સાઇન અને કોસ હંમેશા જોડે આવશે. જે તમે વિકલન કરશો આગળ જઈને તો જે સાઇનનું વિકલન થશે એના જવાબમાં કોસ આવી જશે અને કોસનું વિકલન થશે એના જવાબમાં સાઇન હશે, એટલે સાઇન કોસ જોડે જ ફરતા હશે. બહુ સારી ભાઈબંધી. એ રીતે સેક અને ટેન, તમે જ્યાં જ્યાં બી સેક જોશો ને ત્યાં ટેન આવી જ જશે, જ્યાં જ્યાં તમે કોસેક જોશો ને ત્યાં કોટ આવી જ જશે. એટલે તમારે હાલ આટલું થોડું આ રીતે સમજવાનું છે કે સાઇન અને કોસ જોડે આવશે, સેક ટેન અને કોસેક કોટ. કઈ રીતે યાદ રાખવાનું? તો બે ત્રણ વાર બોલશો આ રીતે, ધારો કે sine square cos square one, sine square cos square one, યાદ રહી જશે. બધામાં સ્ક્વેર હશે એટલે સ્ક્વેર તો યાદ રાખવાની જરૂર છે નહીં.
બીજા સૂત્રમાં સેક ટેન વન, પણ અહીંયા માઇનસ આવશે, sec tan one, sec tan one. અને ત્રીજામાં સેકના જેવું કોસેક અને કોટ ટેનના જેવું cot, cosec cot one, cosec cot two. આ એકદમ અગત્યના સૂત્રો છે. આના પરથી આગળ ઘણું બધું સાબિત થશે અને આની તો જરૂર બહુ જ પડશે, બરાબર? એટલે આ ખાસ તૈયાર કરી લેવું. કોઈને કંઈ ખબર ના પડી હોય, સાબિતીમાં ખબર ના પડી તો કંઈ વાંધો નહીં, આ સૂત્રો યાદ રાખવાના છે. છેલ્લે કામનું આટલું જ હતું. સાબિતી મેં તમને બતાવી કે કઈ રીતે જવાબો ગણાય, તે રીતે આપણે ગણતરી પર બી જવાનું છે. સમજાઈ ગયા એટલે સુધી વાત? હવે જો આ મારા જોડે મેં તમને ત્રણ સૂત્રો યાદ રખાયા, આ ત્રણ સૂત્રો પરથી બીજા ત્રણ સૂત્રો બની જાય કઈ રીતે? પણ બધા યાદ ના રાખવાના હોય નવ સૂત્રો. ધારો કે મેં પહેલું લખ્યું સાઇન સ્ક્વેર થીટા વત્તા કોસ સ્ક્વેર થીટા બરાબર વન, તો આના પરથી બીજા બે સૂત્રો બનશે કઈ રીતે? સાઇન સ્ક્વેર થીટાના રીતે લખાય, કોસ સ્ક્વેરના પેલી બાજુ લઈ લો one minus cos square theta, અને કોસ સ્ક્વેર થીટાને લખવું હોય તો કોસ સ્ક્વેર થીટાને એમને એમ રાખો, આ સાઇનના પેલી બાજુ લઈ લો તો one minus sine square theta. તો એક સૂત્રમાંથી બીજા બે સૂત્રો બની ગયા. આગળ જઈએ, બીજું હતું sec tan one, sec square minus tan square one. હવે યાદ જ રાખવાનું, પણ અહીંથી બનાવી દેવાનું. તો હવે સેક સ્ક્વેર થીટાને આપણે લખાય, આપણને ખબર હોય મનમાં કે સેક માઇનસ ટેન વન થાય તો સેક એટલે વન પ્લસ ટેન જમણી સાઈડ જશે. એ જ રીતે મારે ટેન સ્ક્વેર થીટાને લખવું હોય, બરાબર? આમાં શું થયું? આ ટેન સ્ક્વેર થીટા આ બાજુ જતા રહે. હવે મારે ટેન સ્ક્વેર થીટાનું સૂત્ર લખવું છે તો ટેન સ્ક્વેર થીટાના આ બાજુ લઈ લો અને વનના પેલી બાજુ લઈ લો, એટલે સેક સ્ક્વેર થીટા તો એમને એમ જ રહેશે અને પેલું વન જે માઇનસ પ્લસ છે ને માઇનસ થઈને ડાબી સાઈડ આવી જશે. ત્રીજું કોસેકમાં બી એ જ ટ્રીટમેન્ટ થશે કે મારે કોસેક સ્ક્વેર થીટાનો જવાબ લખવો હશે તો કોટ સ્ક્વેરના પેલી બાજુ લઈ લો, એટલે વન તો હતા જ, માઇનસ એ પ્લસ થઈને પેલી બાજુ જતા રહેશે, બરાબર વન કોટ સ્ક્વેર થીટા. અને મારે કોટ સ્ક્વેર થીટાનું સૂત્ર લખવું હોય તો કોટ સ્ક્વેર થીટાને જમણી સાઈડ લેવાનો, વનના પેલી બાજુ લઈ લેવાના, એટલે કોસેક સ્ક્વેર થીટા એમનેમ રહેશે, માઇનસ વન આવી જશે. પણ આ બધું યાદ નહીં રાખવાનું. આ સૂત્રો આપણે આમ તો ટોટલ 9 સૂત્રો થાય, પણ આપણે ત્રણ જ યાદ રાખવાના, ત્રણમાંથી આ બધા બનાવી દેવાના, બરાબર ને? એટલે યાદ તો ત્રણ જ રાખવાના મેઇન, કેમ કે કેટલા સૂત્રો કરશો આગળ તો ધીરે ધીરે વધતા જશે. એટલે હંમેશા એક બેઝિક વસ્તુ ક્લિયર કરી લેવાની, એમાંથી જ બધું ફટાફટ સાદુરૂપ આપી દેવાનું, બરાબર છે? રિવિઝન કરી લો આગળની કિંમતો સાથે, આગળના ચેપ્ટરનું રિવિઝન આ બી, અને આગળ આપણે ત્રિકોણમિતિય વિધેયોની સંજ્ઞાઓ, એની ચિહ્નો અલગ અલગ ચરણમાં કેવી છે એની વાત કરીશું, બરાબર? ચલો પ્રેક્ટિસ કરતા રહો, સ્વસ્થ રહો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.